સુરેન્દ્રનગરમાં aam aadmi party દ્વારા મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાપંચાયતમાં મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા હતા. મંચ પરથી સતત એ હુંકાર કરવામાં આવતો હતો કે આમ આદમી પાર્ટીના કાર્યક્રમમાં ખેડૂતો જાતે આવ્યા છે અરવિંદ કેજરીવાલને સાંભળવા અને ગુજરાતના જેટલા પણ નેતા છે ખેડૂતો સાથે ઊભા રહેવા માટે આ બધા જ ખેડૂતો ભેગા થયા છે. એના પછી એક વીડિયો વાયરલ થાય છે, મયુર સાકરિયાનો એ વીડિયો છે અને વિડીયોમાં એવું દેખાઈ રહ્યું છે કે એ આગેવાનો સાથે વાત કરી રહ્યા હોય છે. આગેવાનો સાથે જ્યારે વાત કરે છે ત્યારે એવું દેખાઈ રહ્યું છે કે એ પૈસાની કોઈ લેણદેણની વાત કરતા હોય છે. પછી વિડીયોમાં સંભળાય પણ છે કે બસો રૂપિયાની કાંઈક વાત છે અને સોશિયલ મીડિયા પર એ વીડિયો વાયરલ થાય છે કે mayur sakariya અને આમ આદમી પાર્ટીના નેતાઓએ મજૂરોને પૈસા આપી અને કાર્યક્રમમાં ભેગા કર્યા છે. એ વીડિયો વાયરલ થયા પછી પ્રશ્ન એ થાય કે જો આટલી મોટી સંખ્યામાં ખેડૂતો ત્યાં ખરેખર ભેગા થયા, એ જેન્યુઇન ખેડૂતો જ હતા કે પૈસા આપી અને લોકોને બોલાવવામાં આવ્યા હતા? વીડિયો વાયરલ થયો પછી અમે મયુરભાઈને ફોન પણ કર્યો. મયુરભાઈને ફોન કરીને પૂછ્યું પણ ખરી. mayur sakariya એ સુરેન્દ્રનગરના પ્રમુખ છે, એટલે આમ આદમી પાર્ટીના પ્રમુખ તરીકે આની પહેલાં એ ચૂંટણી પણ લડ્યા છે અને અત્યારે જ્યારે ફોન કર્યો ત્યારે એમણે એવું કીધું કે ઓડિયોમાં અમે અમે જે વિડીયોમાં વાત કરી રહ્યા છીએ એમાં અમે પૈસા આપી જ નથી રહ્યા. જો પૈસા આપવાની વાત હોય અને ભારતીય જનતા પાર્ટી એવું સાબિત કરીને બતાવે, કારણ કે આ વીડિયો ભારતીય જનતા પાર્ટીએ જ વાયરલ કર્યો છે. હું તો માલધારી સમાજના લોકોને મળવા માટે ગયો હતો, અમારા સમાજના લોકોને મળી અને એમને આમંત્રણ આપી રહ્યો હતો કે તમારે આ કાર્યક્રમમાં આવવાનું છે, ખેડૂતો માટે આવવાનું છે અને જો પૈસાની કોઈ વાત હોય, લેણદેણ હોય અને જો એવું સાબિત કરીને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો બતાવે તો હું રાજનીતિ છોડવા માટે પણ તૈયાર છું. હવે એ વીડિયો જે વાયરલ થયો છે તેના પર નજર કરી, જેના જવાબમાં જે સ્પષ્ટીકરણ મયુરભાઈ સાકરિયાએ આપ્યું છે તે પણ સાંભળીએ.
બધાને વાહન વ્યવસ્થા કરવાની, બધાને ભાડું રાજકોટ લગાવી દીધું, તમને ભાડું તમારી જવાબદારી. ના ના, એવું નથી. બસો ભત્રીજા લગભગ તમારે કલાક આ વાત ગામડામાં ગામડામાં તો થોડોક નતો, એટલે મોટો ગામનો ગામડો નાના વાંધો છે, બોલે બસ અહીંયા મોટું તળાવ છે બસો વીઘાનું. ત્યારે તમારે આવી ગયું બને મોટા તાલુકાની ક્ષેત્ર આપણું પછી એ ગામડે હા.
mayurbhai sakariya આપણી સાથે છે. મયુરભાઈ, એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે સોશિયલ મીડિયા પર, સુરેન્દ્રનગરની મહાસભામાં તમે મજૂરોને પૈસા આપી અને ભીડ ભેગી કરી એવું લખવામાં આવ્યું છે અને એમાં વાત પણ એવી થઈ રહી છે.
હમ
આખી ઘટના શું હતી? તમે જેને મળવા ગયા હતા એ કોણ હતા?
હવે વીડિયો મેડમ મેં જોયો છે, સાપર ગામનો છે.
હમ
એ અમારા માલધારી સમાજના અને તમામ ખેડૂત આગેવાનો છે.
હમ
એમની હોટલ ઉપર બેસીને અમે અમારી ખેડૂત મહાપંચાયતનું આમંત્રણ આપતો હતો, પણ કોઈ લોકોએ વીડિયો રેકોર્ડ કરી અને જે ભાજપના હોય ને દલાલો, ભાજપના દલાલોએ મારા વિરુદ્ધનો ખોટો બસો રૂપિયાનો વીડિયો ટૂંકમાં વાયરલ એમાં પોસ્ટ કરીને લખીને નાખ્યો છે.
હમ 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 હમ
હું એમને કહેવા માંગુ છું આપના મીડિયાના માધ્યમથી કે mayur sakariya કોઈ ઇલેક્શનમાં કોઈને રૂપિયો આપ્યો નથી. આમાં જો બસો રૂપિયા આપ્યા હોય તો ભાજપને કહું છું પાંચ પાંચ હજાર રૂપિયા આપી અને વાંટાવસ ગામે તમે આવડી સભા કરી બતાવો.
હમ
અને હું આ મેં બસો રૂપિયા વેચ્યા હોય ને અહીં કણે ખેડૂતોને માણસો લાવવા માટે, અને મને સાબિત કરી બતાવે તો હું જાહેર જીવન છોડી દઉં. મારી જેટલી પણ જમીન છે ને, મારી મિલકત, એ જેને વીડિયો નાખ્યો ને એને હું એના નામની કરી દઉં, નહીંતર એની જે પ્રોપર્ટી હોય એ મને આપી દે, અથવા તો જાહેરમાં આવીને માફી માંગે.
હમ
અને આ સાબિત કરી દે તો હું મારું રાજકારણ નહીં, જાહેર જીવન નહીં, ફાંસે ચડી જવા પણ તૈયાર છું.
હમ
તો mayur sakariya કોઈ કોઈને બસો રૂપિયા આપે.
હમ તો મયુરભાઈ, એમાં વાતચીત શું થઈ રહી હતી? એ વિડીયોમાં જે વાતચીત થઈ રહી છે એમાં શું વાત કરી રહ્યા હતા તમે?
હું વિડીયોમાં મેડમ એ જ વાત કરું છું કે આપણે જે ખેડૂતો સાથે બોટાદમાં દમન થયું છે, આપણે કપાસના ભાવ મળતા નથી, કપાસમાં કરદો થાય છે, સીસીઆઈ કપાસની ખરીદી નથી કરતી, મગફળીનું રજીસ્ટ્રેશન નથી થતું, અને જીબીના દરેક પ્રશ્નો જે ખેડૂતોની મુખ્ય માંગો છે એ માંગો સાથે હું ખેડૂતોને આમંત્રણ કરતો હતો કે તમારે આ વાટાવસની મહાપંચાયતમાં સાપરમાંથી ખૂબ મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં આવવાનું છે. આજ ખાલી વાત કરતો.
હમ હમ
એટલે
અને તમને કોના પર શંકા છે કે આવા વીડિયો કોણ વાયરલ કરી રહ્યું તમારો?
ભારતીય જનતા પાર્ટીના આગેવાનો છે સબ. એમાં શું છે મેડમ, આટલી મોટી સિત્તેર થી એસી હજાર ખેડૂતો એક સાથે ભેગા થાય તો ભારતીય જનતા પાર્ટીના પેટમાં તેલ રેડાણું છે.
હમ
એટલે એ લોકોને સારું ગમ્યું નથી કે આ ખેડૂતો ભેગા થઈને આવડી મોટી સભા કરે એમ. એટલે એ લોકો ભારતીય જનતા પાર્ટીના દલાલોએ આ કામ કર્યું છે.
હમ હમ ઓકે મયુર.
એવું છે.